નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રવિ સંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ચકલી સર્કલ વિસ્તારમાં આવી પહોંચી છે અને ચકલી સર્કલ વિસ્તારમાં જે મિર્ચ મસાલા છે તેની પાસે જે મસ્ત મોટો ભૂવો છે તે એને જન્મ લીધો છે અને Vadodara શહેરમાં ઠેર ઠેર અનેકો વિસ્તારમાં ભૂવા પડી રહ્યા છે અને વાહન ચાલકો છે તે બિચારા જીવના જોખમ પર ચાલવા માટે મજબૂર થયા છે. એક તરફ જે ચકલી સર્કલ થી નટુભાઈ જવાનો માર્ગ છે એ માર્ગ પર મસ્ત મોટા ભૂવાના કારણે એક સાઈડનો તો માર્ગ બંધ જ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને વાહન ચાલકોને ઘણી તકલીફ થઈ રહી છે. ત્યારે બીજી બાજુ અહીંયા મિર્ચ મસાલા પાસે જે આપ દ્રશ્ય છે તે જોઈ શકો છો કે મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે, જેને લઈને વાહન ચાલકો છે તે ઘણા પરેશાન થયા છે અને આ તમામ જે લોકો જોઈ રહ્યા છો તે આજે ભુવાના Vadodara શહેરમાં દર્શન કરવા માટે તેઓ પહોંચ્યા છે અને અનેક વિસ્તારમાં જે રીતના Vadodara શહેરમાં ભુવા પડી રહ્યા છે તેને લઈને ઘણી હાલાકી થઈ રહી છે અને તમામ જે લોકો છે આપણે તેમની સાથે વાત કરીશું કે Vadodara શહેરમાં ઠેર ઠેર દાદા ભુવાઓ પડી રહ્યા છે, એક તરફ વિકાસ દોડી રહ્યો છે, શું કહેશો?
હા, મેગા સિટી દેખાય છે આપણી, જે મેગા સિટી બનાવવાની છે એ દેખાઈ રહ્યું છે અત્યારે, બરાબર.
અચ્છા
બસ બીજું
દાદા, આગળ તો એક બાજુ રોડ રસ્તો બંધ, હવે આની કામગીરી થશે એટલે આય બંધ.
હા, ટોટલી બંધ. ટ્રાફિક દાડે દાડે વધતો જાય છે અને આવા ભૂવા પડતા જાય છે શહેરની, તો માણસ જશે ક્યાં?
અચ્છા, શું કહેશો બાપુ? જ્યાં જુઓ.
આમાં એવું છે કે આ Vadodara જે ખરું એને સ્માર્ટ સિટી બનાવવાની જે વાતો કોર્પોરેશન વાળા કરે છે, તો મારે ભાજપ સરકાર સાથે જે કોર્પોરેશન Vadodara નું છે એને એટલું જ કહેવું છે કે તમે આટલા બધા પૈસા વિકાસ માટે ફળવાય છે, વિકાસ ગાંડો થયો છે, તો આ જે ભૂવો મહાકાય પડ્યો છે, જે રેસકોર્સ હાર્દ સમો વિસ્તાર કહેવાય, જેની અંદર લાખો વાહન વ્યવહાર જતો હોય, બરાબર છે, તો આ એક આ મોટા મોટો ભ્રષ્ટાચારનો પુરાવો છે. રોડ રસ્તા પાછળ આટલા બધા લોકો ખર્ચા કરે છે અને મોટી મોટી વાતો કરે છે, ખાલી કાગળ પર સ્માર્ટ સિટી નથી બનાવવાની. Vadodara એક સંસ્કારી નગરી છે અને એના માટે જો લાખો રૂપિયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય તો એ પબ્લિકને તમે કહ્યા વગર આ રીતે ભૂવા પડે, કાલે ઉઠીને કોઈ આટલી મોટી દુર્ઘટના સર્જાય તો એનું જવાબદાર કોણ? એટલે આ એક આ ભુવા મહારાજના અમે લોકો દર્શન કરવા ઉભા છીએ. એક નવા દેવ પેદા થયા છે જે Vadodara માં ભુવા મહારાજ કહેવાય, એ ગમે તેમ ગમે તેમ Vadodara માં પ્રગટ થાય છે. એટલે આજે ખબર પડી કે રેસકોર્સ ચકલી સર્કલ આગળ એક ભુવા મહારાજ પ્રગટ થયા છે, તો અમે લોકો આજે બધા દર્શન કરવા આવ્યા છીએ.
અચ્છા,
અને અમારા જે મેયર છે Vadodara ના ભાજપ સાથે જે પેનલ છે એને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ ભુવા મહારાજને કઈ પ્રસાદ ધરાવો તો એ શાંત પડે અને આ ભુવા જે પ્રગટ જે થવા માંડ્યા છે એ બધા ભુવા પ્રગટ થવાના બંધ થાય.
અચ્છા,
એટલે અમારી આ Vadodara ની જનતાની નમ્ર અપીલ છે ભાજપના જે કાર્ય એના જે સત્તાધીશોને.
જી ચોક્કસથી. અન્ય પણ અહીંયા આપણી સાથે વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, ઠેર ઠેર Vadodara શહેરમાં ભૂવા પડી રહ્યા છે, વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે.
બહુ જ મુશ્કેલ પડી રહી છે વાહનો લઈ જવાની, અવર જવરથી લઈને બધી વસ્તુઓ માટે ખાલી હોય. આ રોડ ઉપર આ બીજો ભૂવો છે કે જે આનાથી સો મીટર પહેલા પણ હજુ એક અરુણદીપ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ ભૂવો પડ્યો છે, મસ્ત મોટો ભૂવો પડ્યો છે કે જ્યાં આગળ છેલ્લા વીસ દિવસથી કામકાજ ચાલુ છે, છતાં પણ હજુ સુધી એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને આ તાત્કાલિકમાં અત્યારે બીજો ભૂવો પડ્યો છે રાતોરાતની અંદર ત્યાં આગળ, કે જેની અંદર બી હજુ હવે કોર્પોરેશન શું કરશે આની અંદર એ બી અમને કોઈને કોઈને ખબર નથી કશું વસ્તુ માટે. કેમ કે પ્રોપરલી જવાબ આપવા માટે અહીંયા આગળ કોઈ એમના સાહેબો નથી, ક્યાંથી લાઈન જાય છે તે પણ એમને નથી ખબર, એમની પાસે કોઈ ડાયોગ્રામ નથી, કોઈ એલાઇનમેન્ટ માટે બી કોઈ વસ્તુનું એમની પાસે કોઈ પુરાવો નથી કે લાઈન ગટરની લાઈન છે કે પાણીની લાઈન છે, ક્યાંથી જાય છે એ કોઈને કશી જ ખબર નથી. અહીંયા આગળ અત્યારે જે બધા કોર્પોરેશનમાં માણસો આવ્યા છે એ જેમ જેમ મન ફાવે તેમ ત્યાં આગળ હિટાચી મૂકી દે છે, જેસીબી મૂકી દે છે અને મસ્ત મોટા રોડા આપણે રોડ ખોદી નાખે છે અને લોકોને અવર જવરમાં બહુ તકલીફ પડી છે. છેલ્લા વીસ દિવસથી અરુણદીપ કોમ્પ્લેક્સ આગળ જે ખાડો પડ્યો છે હજુ સુધી એની અંદર કોઈ સોલ્યુશન નથી આવ્યું અને આ પાછો બીજો ખાડો પડ્યો છે એ જ રોડ ઉપર કે જે આવવા જવામાં બધાને તકલીફ પડશે વસ્તુ માટે.
એ પણ કામગીરી મંથર ગતિએ ચાલે તો એ બી લોકો હેરાન થાય છે. અહીંયા કામગીરી થશે એટલે અહીંયા પણ.
ત્યાં ત્યાં આગળ ખાલી એમનો એક જ માણસ છે ત્યાં આગળ, બાકી કોઈ સાહેબો ત્યાં આગળ દિવસભરની અંદર દિવસ દરમિયાન કોઈ આવતું નથી. ત્યાં આગળ કામ ચાલુ છે, રાત્રે દિવસે કામકાજ ચાલે છે, દિવસે મન ભાવે તેમ કશું કામ નથી કરતા, રાતના પછી કામકાજ ચાલે છે. અને જેટલી પણ યુટિલિટી હતી બધું ત્યાં આગળ તોડી નાખ્યું છે એ લોકોએ વિથઆઉટ ઇન્ફોર્મેશન, કોઈને પણ કોઈ ઇન્ફોર્મેશન નહીં આપી. નહીં તો ત્યાં આગળ કમસે કમ જે ટેલિકોમ કંપનીઓના જે કેબલોથી લઈને જીબીના કેબલ, ગેસ લાઈન બી તોડી નાખી છે ત્યાં આગળ એમને. એ ઓછામાં ઓછું નહીં તો કમસે કમ પંદર થી વીસ લાખ રૂપિયાનું ઓલરેડી એમને નુકસાન કરી ચુક્યા છે ત્યાં આગળ. અને પાછો બીજો આ ભૂવો જે પડ્યો છે એમાં પણ અમને લાગે છે કે અહીંયા આગળ બી બીજું એટલું જ નુકસાન થશે, ત્યાં આગળ કે રોડ બંધ કરી નાખશે એ લોકો ત્યાં આગળ એની માટે.
જી દર્શક મિત્રો, તમે પણ આખો રિક્ષા ચલાવો છો બાપુ, જીવના જોખમમાંથી પસાર થવું પડે, Vadodara શહેરમાં બધી જ જગ્યાએ ભૂવા પડે, કેટલું જોખમી લાગે?
ઘણું જોખમી છે.
જી, શું કહેશો?
આમાં આજે કોર્પોરેશનના સત્તાધીશો વાળાને મારે એટલું કહેવું છે કે આ જે ભુવા મહારાજ પ્રગટ થયા છે તો એને જે નારિયેલ પ્રસાદ જો તમે ના કરવાના હોય તો અમે કરીએ, પણ એને વિનવી અને અમારે એ કહેવું છે. અને આ પૂરગ્રસ્ત જે Vadodara માં પૂર આવ્યું અને જે જનતાએ તમને જાકારો આલેલો છે કે કેટલી સોસાયટીઓમાં બેનરો વાગ્યો છે કે કોઈ પણ નેતાએ પ્રવેશ કરવો નહીં, કેમ કે તમે ખુરશી છોડવા તૈયાર નહીં. પણ હવે આ જે આ ભુવા રાજ છે હવે સુધરી જાઓ, નહીં તો Vadodara ની જનતા જાગૃત થઈ ગઈ છે અને તમારે જ્યારે ખુરશી છોડવાનો જાકારો જનતા હાલશે તો એના માટે આ જે તે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કોર્પોરેશનમાં, એનું જે આ મંથર ગતિએ એક તો કામ આગળ ચાલી રહ્યું છે અને આ એક બીજો ભૂવો પડ્યો છે. આ રેસકોર્સ હાર્દ સમો વિસ્તાર છે, તો તાત્કાલિક આના એક્શન લો, નહીં તો જનતા જ્યારે જાકારો હાલશે તો રડતા બી નહીં આવડે. આટલો સંદેશો Vadodara ની જનતા વતી મારે આપવાનો છે.
જી, તમે પણ ભુવાના દર્શન કરવા માટે ઉભા રહ્યા છો.
હાજી, હવે આ વારંવાર આવું બધું થઈ રહ્યું છે તો શું આ કોઈ કોર્પોરેશન કે અધિકારીના ધ્યાનમાં નથી? હવે આ આગળ બી અત્યારે એમને કામ ચાલુ કરી દીધું, દુનિયાભરનું ટ્રાફિક થાય છે. સિવિલિયન સાહેબ ક્યાં સુધી હેરાન કરશે? હવે કેટલું હેરાન કરવાનું સાહેબ? આનું કોઈ લિમિટ હોય, બરોબર? અહીંયા કોઈ જવાબદારી લેવા જ તૈયાર નથી. જે દિવસે કોઈ જવાબદારી લેશે ને સાહેબ, એ દિવસે આ કોઈ બી વસ્તુ થશે જ નહીં.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, બહુ મોટી વાત કરી છે આ ભાઈએ કે જ્યારે પણ Vadodara શહેરમાં કોઈ એક જવાબદારી લેશે ને ત્યારે આવા જે દ્રશ્ય જે Vadodara શહેરમાં જોવા મળે છે ને તે ક્યાંક ને ક્યાંક ઓછા થશે. અને અહીંયા જે આપ દ્રશ્ય જોઈ શકો છો, મારા કેમેરામેન રાજ દુબે આપણે જે અહીંયા દ્રશ્ય છે તે બતાવશે. અહીંયા જે એક ગટરની કે પાણીની લાઈન છે તે પાણીની લાઈન અહીંયાથી પસાર થઈ રહી છે. ત્યાં જે જમીન નું જે ધોવાણ થવાના કારણે મસ્ત મોટો અહીંયા ભૂવો છે તે પડ્યો છે અને Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાને લઈને અનેક લોકો છે, અનેક વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ચકલી સર્કલ વિસ્તારમાં જે હરિભક્તિ કોલોની જવાનો માર્ગ છે તે માર્ગ પર અહીંયા ભૂવો પડવાની સાથે જ અહીંયા લોકોને પણ ઘણી હાલાકી થઈ રહી છે. Vadodara શહેરમાં અનેકો વિસ્તારમાં આ રીતના ભૂવા પડી રહ્યા છે, ત્યારે વધુ એક ભૂવો છે તે ચકલી સર્કલ વિસ્તારમાં પડ્યો. આગળ સો મીટર અંતરમાં જે એક ભૂવો છે તેના પડવાના કારણે એક બાજુને તેની સમારકામ કામગીરી હાથ ધરવામાં આવી છે, તો ત્યાં એક બાજુનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા પણ જો આની સમર કામગીરી હાથ ધરવામાં આવશે એટલે આ માર્ગની પણ હાલત બેહાલ થશે. Vadodara શહેરમાં ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરના પેટના પાપના કારણે Vadodara શહેરના જે વાહન ચાલકો છે તેઓને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.